હવે પ્રસ્તુત છે પ્રાસંગિક. વિષય છે રંગ ગુલાલનું પર્વ ધુળેટી. સંપાદન અને પઠન આશુતોષ અંતાણી.
આપણા ભારતમાં વિવિધ ધર્મોના વૈવિધ્યપૂર્ણ વ્રતો, તહેવાર અને ઉત્સવોનું અનોખું મહત્વ છે અને એ સાચા અર્થમાં ભારતીય સંસ્કૃતિનો આધ્યાત્મિક વારસો છે. હોળી અને ધૂળેટીનો ઉત્સવ એટલે માણસના મનને માંજવાનો ઉત્સવ. અસત વૃત્તિનો નાશ કરીને જીવનને રંગીન બનાવવું જોઈએ તેવો સંદેશ આપતો ઉત્સવ છે. હોળી રંગોત્સવના ઉત્સવમાં તેના પ્રતિક રૂપે જ ગુલાલ આદિ રંગો ઉડાડવામાં આવે છે. આપણા ઉદાસ રહેતા મનને ભક્તિના રંગમાં રંગવાનો આ ઉત્સવ છે. આપણામાં રહેલા કામ ક્રોધાદિ દોષોનું હોળીમાં દહન કરવાનો આ ઉત્સવ છે. માનવ મન સદા રંગોની આસપાસ રમતું રહે છે. રંગોથી એકબીજાને રંગવાનો તહેવાર એટલે હોળી. હોળીમાં ગુલાલ ઉડાડાય છે અને એકબીજાના હૈયાને રંગાય છે. કેસુડા અને ગુલાલના રંગો સાથે ગીતોનો ગુલાલ પણ ઉડે છે. ભારત ઉપરાંત Suriname, Guyana, Trinidad, United Kingdom અને નેપાળ વગેરે દેશોમાં પણ ભારે લોકચાહના ધરાવતો હિન્દુ તહેવાર એટલે હોળી. તેને દોલ યાત્રા કે વસંતોત્સવ તરીકે પણ ઓળખવામાં આવે છે. ફાગણ, વસંત અને હોળી એમ આ ત્રિવેણી સંગમ છે. આ ઉત્સવ ફાગણ માસમાં આવતો હોવાથી તેને ફાલ્ગુનિક પણ કહે છે. સંસ્કૃતમાં શેકેલા અનાજને હોલક કહે છે. આમ હોલક ઉપરથી હોળી શબ્દ આવ્યો છે. વસંતના રંગે રંગાયેલી પ્રકૃતિની સાક્ષીએ સ્નેહીજનો પર રંગ છાંટવાનો ઉત્સવ એટલે હોળી ધૂળેટી. આ તહેવારમાં ક્યાંક હૃદયની લાગણીઓ સમાયેલી છે તો એ સાથે ઉમંગ ઉત્સાહ પણ જોવા મળે છે. ધૂળેટીમાં એકબીજા પર રંગ છાંટણા થાય ત્યારે સ્નેહભરી લાગણીઓનું મેઘધનુષ્ય રચાઈ જતું હોય છે. હોળી ધૂળેટી એ ભક્તિ અને રંગોની લાણી કરતું પર્વ મનાયું છે. ધૂળેટી ખરેખર તો જીવનના રંગોને સંતુલિત કરવાનો ઉત્સવ છે. એમાં ગમતી વ્યક્તિને રંગવાનો અને તેના દ્વારા રંગાઈ જવાનો આનંદ અદકેરો હોય છે. વાસંતી વાયરામાં શક્તિ અને ભક્તિની જુગલબંધી સોળે કળાએ ખીલી ઉઠે છે. ભાત ભાતના રંગોથી ભીંજવનારી વ્યક્તિના જીવતરમાં ક્યારેય પાનખર નથી આવતી. ધૂળેટી એ પરસ્પરના સ્નેહ મિલનનું સામાજિક પર્વ છે. ધૂળેટીના દિવસે સવારથી સૌ કોઈ નાના મોટા એકબીજા પર અબીલ ગુલાલ તેમજ નીત નવા રંગો છાંટી રંગોની વર્ષામાં તરબોળ થઈને પોતાનો ઉત્સાહ અને આનંદ વ્યક્ત કરે છે. હોળી ઉત્સવનું જો કોઈ શ્રેષ્ઠ પાસું હોય તો તે ગીત, સંગીત અને નૃત્ય. હોળીનો સીધો સંબંધ વસંત ઋતુ સાથે છે અને વસંત એટલે આ નંદોલ્લાસ પ્રકૃતિનો વૈભવ અને ગીત સંગીત. રાધા કૃષ્ણના હોળી ખેલનના હજારો પદ મળી આવે. હોળીએ કવિઓ અને સંગીતકારોને ખૂબ જ પ્રેરણા આપી છે. નકારાત્મકતા પર સકારાત્મકતાના વિજયને વધાવવા હોળીનો ઉત્સવ ઉજવાય છે. રંગોથી ઉજવવામાં આવતા આ તહેવારમાં લોકો જાત જાતના ને ભાત ભાતના રંગોનો ઉપયોગ કરે છે, પણ આપણે કેવી ગુણવત્તાવાળા રંગોનો ઉપયોગ કરીએ છીએ તે જાણવું બહુ જરૂરી છે. હોળી દરમિયાન વપરાતા કેટલાક કૃત્રિમ રંગોથી ત્વચા અને વાળને નુકસાન પહોંચી શકે છે. ત્યારે પ્રશ્ન થાય કે એવા તો કેવા રંગો વાપરી શકાય જેનાથી નુકસાન ન થાય અને તહેવારની મજા પણ માણી શકાય? તો આ પ્રશ્નનો જવાબ છે પ્રાકૃતિક રંગો. પ્રાકૃતિક રંગોથી કોઈ નુકસાન નહીં થાય. તે ત્વચાને નુકસાન પહોંચાડવાને બદલે વધુ કોમળ બનાવશે. હોળી ધૂળેટીનો ઉત્સવ એ ફાગણના રંગોથી આપણા જીવનને રંગીન બનાવવાનો, વસંતોત્સવમાં પણ સંયમની દીક્ષા આપતો, સંઘનિષ્ઠાની મહિમા સમજાવતો તેમજ માનવ મનમાં અને માનવ સમાજમાં રહેલી અસદ વૃત્તિને બાળવાનો સંદેશ આપનારો ઉત્સવ છે. આ પર્વ આપણને સંદેશ આપે છે કે જાગૃત અને ક્રિયાશીલ બનેલા લોકોએ એકબીજાના દોષો જોવાનું છોડીને ગુણદર્શન અપનાવવા જોઈએ. રંગોનો આ તહેવાર સૌના પરિવારના જીવનમાં ઉત્સાહ, સુખ અને તેજ લાવે છે. સૌને ધૂળેટી પર્વની હૃદયપૂર્વક શુભકામના.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા પ્રાસંગિક. વિષય હતો રંગ ગુલાલનું પર્વ ધુળેટી. સંપાદન અને પઠન આશુતોષ અંતાણી.